નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બિહાર ચૂંટણીના મોટા સમાચાર. હાર પછી રાહુલ ગાંધીએ શું કહ્યું? બિહાર ચૂંટણીમાં મહાગઠબંધનની કારમી હાર બાદ રાહુલ ગાંધીએ એક્સ ઉપર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે મહાગઠબંધનમાં વિશ્વાસ મૂકવા બદલ બિહાર મતદારોનો આભાર. તેમણે કહ્યું છે કે આ પરિણામો આશ્ચર્યજનક છે, કારણ કે આ ચૂંટણી શરૂઆતથી જ નિષ્પક્ષ નહોતી. રાહુલ ગાંધીએ દાવો કર્યો છે કે આ લડાઈ સંવિધાન અને લોકતંત્રની રક્ષા માટે છે અને કોંગ્રેસ આ પરિણામોની ગહન સમીક્ષા કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાગઠબંધનની હારથી તેજ પ્રતાપ યાદવ ખુશ થયા છે. બિહાર ચૂંટણીમાં એનડીએની જીત અને મહાગઠબંધનની શરમજનક હાર પર તેજ પ્રતાપ યાદવે કટાક્ષ કર્યો છે. તેમણે કહ્યું છે કે આરજેડીની હાર એ જયચંદોની હાર છે, જેમણે પાર્ટીને અંદરથી ખોખલું કરી નાખ્યું છે. તેમણે ઉમેર્યું છે કે બિહારે સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે હવે રાજકારણ પરિવારવાદનું નહીં પણ સુશાસન અને શિક્ષણનું હશે. તેજ પ્રતાપે કોંગ્રેસ પણ ખતમ થઈ ગઈ હોવાનું કહ્યું અને હારવા છતાં ખુશી વ્યક્ત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં વ્યાપકપણે વોટ ચોરી, જયરામ રમેશે લગાવ્યો છે આરોપ. કોંગ્રેસ નેતા જયરામ રમેશે બિહાર ચૂંટણી પરિણામો અંગે એક્સ ઉપર આકરા પ્રહારો કર્યા. તેમણે લખ્યું છે કે બિહારના ચૂંટણી પરિણામો વડાપ્રધાન, ગૃહમંત્રી અને ચૂંટણી પંચ દ્વારા રચવામાં આવેલી વ્યાપક વોટ ચોરીને સ્પષ્ટપણે દર્શાવે છે. તેમણે વધુમાં કહ્યું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સંવિધાન અને લોકતંત્રની રક્ષા માટે પોતાના અભિયાનને વધુ મજબૂતી સાથે ચાલુ રાખવાનો સંકલ્પ દોહરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જયા બચ્ચને કહ્યું કે તારું મોઢું તોડી નાખીશ. અભિનેત્રી જયા બચ્ચન મુંબઈમાં એક ઇવેન્ટ દરમિયાન એકવાર પાપારાઝી પર ગુસ્સે થતા જોવા મળ્યા. પુત્રી શ્વેતા બચ્ચન સાથે બહાર આવતા ફોટોગ્રાફર્સના ફ્લેશ અને કોમેન્ટ્સથી ગુસ્સે ભરાયેલા જયા બચ્ચને કહ્યું કે ચૂપ રહો, મોઢું બંધ રાખો. રિપોર્ટર્સ મુજબ તેમણે એક વ્યક્તિને તારું મોઢું તોડી નાખીશ કહીને ધમકાવ્યો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે, જ્યાં તેમને ટ્રોલિંગનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જલ્દી કરો, સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો. ચૌદ નવેમ્બર સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર ચાંદી એક જ દિવસમાં ત્રણ હજાર ત્રણસો ને ત્રેસઠથી ઘટીને એક લાખ ઓગણસાઠ હજાર ત્રણસો ને સડસઠ પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે, જ્યારે દસ ગ્રામ સોનું સત્તરસો ને સાહીઠના ઘટાડા સાથે એક લાખ ચોવીસ હજાર સાતસો ને ચોરાણુંના સ્તરે પહોંચી ગયું છે. આ વર્ષે સત્તર ઓક્ટોબરે સોનાએ અને ચૌદ ઓક્ટોબરે ચાંદીએ ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તકલીફ હોય તો જલ્દી લાહોરની ટિકિટ કરાવી લે. સનાતન એકતા પદયાત્રા કોશીથી રવાના થાય તે પહેલાં શુક્રવારે સવારે બાગેશ્વર ધામ પીઠાધીશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજે એક નિવેદન આપ્યું. તેમણે કહ્યું છે કે જે લોકો રામના નામ, વંદે માતરમ અને જય શ્રી રામથી તકલીફ હોય તેઓ જલ્દીથી લાહોરની ટિકિટ કરાવી લે. જો પૈસા ન હોય તો અમે કરજ લઈને પોતાને પૈસે ટિકિટ કરાવીશું. જે રામનો નહીં તે કોઈ કામનો નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેવડી ઋતુના કારણે વડોદરામાં રોગચાળો વકર્યો. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી ઠંડીનું જોર વધી રહ્યું છે. રાત્રે અને સવારે ઠંડી તો બપોરે ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં બેવડી ઋતુના કારણે રોગચાળાના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. હાલ વડોદરામાં રોગચાળો વકર્યો હોવા છતાં આંકડા મોટા સામે આવી રહ્યા છે. ખાનગી હોસ્પિટલના આંકડા જોડવામાં આવે તો આ આંકડા ત્રણથી પાંચ ગણા વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં સૌથી લાંબી રાજધાની એક્સપ્રેસ. રાજધાની એક્સપ્રેસ ટ્રેનનો ભારતના રેલ નેટવર્ક પર સૌથી ઝડપી, સલામત અને ઉચ્ચ પ્રાથમિકતા ધરાવતી સેવાઓમાં ગણવામાં આવે છે. તિરુવનંતપુરમ હજરત નિઝામુદ્દીન રાજધાની એક્સપ્રેસ ભારતની સૌથી લાંબી રાજધાની એક્સપ્રેસ માનવામાં આવે છે. આ સુપરફાસ્ટ ટ્રેન આશરે બેતાલીસ કલાકમાં આશરે બે હજાર આઠસો ને તેતાલીસ કિલોમીટરનું અંતર કાપે છે અને દેશના ઉત્તરથી દક્ષિણ સુધીના સાત મુખ્ય રાજ્યોને જોડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં થયેલા બોમ્બ વિસ્ફોટકો બાદ દેશભરમાં સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, ત્યારે સોશિયલ મીડિયા પર એક રમૂજી અને ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે. લગ્નમાં પરત ફરી રહેલા એક પરિવારની કારને પોલીસે રોકીને તપાસ કરી હતી. જ્યારે પોલીસે કારની ડેકી ખોલી ત્યાં મામાનો દીકરો ડેકીમાં હતો, કારણ કે કારની સીટ પહેલેથી જ અન્ય લોકોથી ભરેલી હતી. આ અનઅપેક્ષિત દ્રશ્ય જોઈને પોલીસ અને પરિવાર બંને હસી પડ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધર્મેન્દ્રના મોતના ખોટા સમાચાર ફેલાવવા બદલ ચાહકો ભડકી ઉઠ્યા છે. અભિનેતા ધર્મેન્દ્રના મૃત્યુ અંગે ખોટા સમાચાર પ્રસારિત કરવા બદલ સોશિયલ મીડિયા પર લોકોએ આજતક ચેનલ અને તેના એન્કર અંજના ઓમ કશ્યપ સામે ભારે ગુસ્સો વ્યક્ત કર્યો છે. યુઝર્સે આ રિપોર્ટિંગને બેજવાબદાર પત્રકારત્વ ગણાવ્યું છે અને ચેનલની કડક ટીકા કરી છે. ઘણા યુઝર્સે કટાક્ષમાં પૂછ્યું છે કે હવે ખોટા સમાચાર કોણ ફેલાવશે? લોકોએ સચોટ અને જવાબદાર રિપોર્ટિંગની માંગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું એકાઉન્ટ ઝીરો બેલેન્સ હોય તો બેંક દંડ કે ખાતું બંધ કરી શકે ખરા? ઝીરો બેલેન્સ એકાઉન્ટ ધરાવતા ગ્રાહકો માટે આ ઉપયોગી માહિતી છે. આરબીઆઈની માર્ગદર્શિકા મુજબ જો તમારા ખાતામાં બેલેન્સ શૂન્ય થઈ જાય તો પણ બેંકો માત્ર બેલેન્સ ન હોવાને કારણે દંડ વસૂલી શકતી નથી અને ખાતું બંધ કરી શકતી નથી. જો ખાતામાં ન્યૂનતમ બેલેન્સ જાળવવાની જરૂર ન હોય અને ખાતું જ્યારે જોખમમાં આવી શકે છે અથવા તો જ્યારે તે લાંબા સમય સુધી નિષ્ક્રિય રહે અને તેનું કેવાયસી અપડેટ કરવામાં ન આવે ત્યારે પ્રોબ્લેમ થઈ શકે છે. અન્ય મહત્ત્વના સમાચારની વાત કરીએ તો શ્રીનગરના નવગામ પોલીસ સ્ટેશનમાં થયેલા વિસ્ફોટમાં ચાર સાત લોકોના મોત, ત્રીસ લોકો ઘાયલ થયા છે. પીએમ મોદી આજે ગુજરાતના પ્રવાસે. ટ્રમ્પે વધતી મોંઘવારીના પગલે બીફ, કોફી અને અનેક ફળો પર ટેરિફ હટાવ્યા. બિહાર ચૂંટણીમાં ભાજપ નેવ્યાસી બેઠકો સાથે સૌથી મોટા પક્ષે તરીકે ઉભરી આવી છે. મહાગઠબંધન પાંત્રીસ બેઠકો ઉપર જીતી ગયું છે. જનસુરજના ઉમેદવાર ચંદ્રશેખરસિંહનું હૃદયરોગના હુમલાથી અવસાન થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરીથી ધમાકો, અનેક લોકોના થયા છે મોત. શ્રીનગરના નવગામ પોલીસ સ્ટેશનમાં શુક્રવારે રાત્રે મોટો વિસ્ફોટ થતાં સાત લોકોના મોત થયા છે અને ત્રીસ વ્યક્તિઓ ઘાયલ થયા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. બારથી વધુ વાહનો સળગ્યા અને ત્રણસો ફૂટ સુધી અવશેષો ફેલાયા. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હજુ પણ બચાવ કામગીરી ચાલુ છે. ફરીદાબાદમાંથી જપ્ત કરેલા વિસ્ફોટક સામગ્રીના નમૂના તપાસ દરમિયાન આ ઘટના બની હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે નવા મુખ્યમંત્રી કોણ બનશે? બિહારમાં એનડીએની જીત બાદ નીતિશ કુમાર મુખ્યમંત્રી તરીકે પાછા ફરી શકે છે. એનડીએ બસો ને તેતાલીસ સભ્યોની વિધાનસભામાં બસો ને બે બેઠકો જંગી વિજય સાથે જીતી લીધી છે, જે ગઠબંધન માટે પ્રચંડ જન આદેશ છે. એલજેપીના પ્રમુખ ચિરાગ પાસવાને આ પણ પુષ્ટિ કરી છે કે નીતિશ કુમાર આગામી મુખ્યમંત્રી હશે. આ પરિણામ પીએમ મોદીની લોકપ્રિયતા અને મહિલા મતદારોના જબરદસ્ત સમર્થન ઉપર મહોર મારે છે, જેમનો મતદાન ટકાવારી પુરુષો કરતાં વધુ હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.